VADNAGAR સ્માર્ટ પોલીસ મથક માટે શરમજનક ઘટના. વડનગરમાં બની પત્રકાર પર હુમલાની ઘટના. વડનગરમાં પત્રકારો પણ સલામત નથી, આ ઘટનાથી સાબિત થાય છે. વડનગરમાં મારો અવાજ ન્યૂઝના તંત્રી શૈલેષ પરમાર ઉપર હુમલાની ઘટના સામે આવી છે. બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા વડે માર્યા. વડનગરમાં રસ્તા ઉપર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર ઉપર હુમલો. શૈલેષ પરમારને સારવાર માટે સિવિલ હોસ્પિટલ વડનગર ખાતે ખસેડવામાં આવ્યા છે. શૈલેષ પરમારે ગળામાં પહેરેલી સોનાની ચેઇન પણ લૂંટી લેવાઈ હોવાના આક્ષેપો કર્યા. પત્રકારો પર હુમલાને પગલે વડનગરના પત્રકારો હોસ્પિટલમાં દોડી ગયા. વડનગરમાં બેખોફ બનેલા લુખા તત્વો સામે કાયદાકીય લગામનો ડર ન હોય તેવું જોવા મળી રહ્યું છે. સવાલ એ છે કે વડનગરમાં હવે સલામત કોણ? જો પત્રકારો જ સલામત નથી તો આમ આદમીની શું હાલત હોય તે વિચારી શકાય છે. ONLINE TV NEWS પરિવાર પણ આ હુમલાને વખોડે છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
મારું નામ પરમાર શૈલેષભાઈ શંકરભાઈ છે. હું મારો અવાજ ન્યૂઝના એમડી તરીકે કામ કરું છું. અત્યારે હાલ તોરણિયા વડીથી આશાપુરા મંદિર સુધી સિવિલ હોસ્પિટલ બાજુ હું કવરેજ કરી રહ્યો હતો. તે સમય દરમિયાન મારી પાસે પાછળ આવી જેમ ભરતજી ગેમરજી ઠાકોર, જે વિદેશી દારૂનો વેપાર કરે છે તે, અને તેનો કોઈ સાથીદાર, એમ બંને મિત્રો સાથે મળી મારા ઉપર દંડા અને ધોકાથી હુમલો કર્યો છે. મારા સોનાની ચેન, મગ મારા જે કહેવામાં આવે છે એ, અને મારા સોનાની વીંટી પણ એમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ પણ ઝૂંટી લીધો હતો, પરંતુ ત્યાંના જે આગેવાનો હતા એમના કહેવાથી મને મોબાઈલ પરત આપવામાં આવ્યો છે, પરંતુ મારી વીંટી અને મારી મગમારાએ તેમને ઝૂંટી લીધી છે. અને આ વિદેશી દારૂનો બુટલેગર છે, જે કાયના ઉપર ઘણા પણ ત્રણસો સાતના પણ ગુના છે, બસો બેના પણ ગુના છે. આવા વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને મારા મારા ઉપર જ્યારે હુમલો થયો તે સમય દરમિયાન ભાજપ VADNAGAR શહેરના ભાજપના તમામ નેતાઓ પણ ત્યાં હાજર હતા.